સમાચારમાં આગળ વાત કરીએ તો કેડીસીસી શાખાને પંચોતેર વર્ષ પૂર્ણ થતા મહેમદાવાદ કેડીસીસી બેંક ખાતે તેની ઉજવણી કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. મહેમદાવાદ કેડીસીસી બેંક જેને પણ લગભગ પચાસ વર્ષ ઉપર પૂર્ણ થયા છે, જ્યારે ખેડા જિલ્લામાં ઉમદા કામગીરીને લઈને સફળતાના સોપાન સર કરાતા પંચોતેર વર્ષ પૂર્ણ થતા લગભગ બધી શાખાઓમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે મહેમદાવાદ કેડીસીસી બેંકમાં પણ સાથે સાથે દિવાળીનો પર્વ હોવાને લઈને બેંકને ફૂલો, રંગબેરંગી કાગળો, તોરણો જેવાથી સુંદર રીતે સજાવવામાં આવી હતી અને મેનેજર શ્રી એવા પ્રકાશભાઈ, ચેરમેન તેજસભાઈ પટેલ, બેંક કર્મચારી ગણ તેમજ સ્ટાફગણ દ્વારા ખાતેદારોને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
હાલ આપણે મહેમદાવાદ સ્થિત કેડીસીસી બેંક એટલે કે ખેડા જિલ્લા મધ્યસ્થ બેંક ખાતે છે. આ બેંકને દિવાળીનો પર્વને લઈને તેમજ અતિ વિશેષ કહીએ તો બેંકને એટલે કેડીસીસી શાખાને સમગ્ર જિલ્લાની અંદર જે અત્યારે પ્રસરાયેલી છે અને ખેડૂતો માટે જાણે આજે વરદાનરૂપ બનેલી આ કેડીસીસી બેંક છે, જેને પંચોતેર વર્ષ પૂર્ણ થવાને લઈને લગભગ બધી શાખાઓની અંદર આ રીતના બેંકને સજાવવામાં આવી છે. ત્યારે મહેમદાવાદ કેડીસીસી બેંકને પણ અત્યારે સુંદર રીતના સજાવવામાં આવી છે. આપણી પાસે અહીં બેંકનો કર્મચારી ગણ છે, આપણે એમને પણ પૂછવાની કોશિશ કરીશું અને વિશેષ બેંક વિશે જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે તમારો?
મારું નામ છે જીગર કાલિદાસ પરમાર. હું ક્લાર્કની જોબ કરું છું ખેડા જિલ્લા બેંકમાં, મહેમદાવાદ શાખામાં. અને અત્રે અમારી બેંકના, ખેડા જિલ્લાની બેંકના અમારા પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે અને અમારી મહેમદાવાદ બ્રાન્ચના બી પચાસ વર્ષના પૂર્ણ થયા છે, જેથી લઈને અમે બેંકને સજાવીએ. અને આ ઉત્તર ઉત્તર અમે બી આ બેંકના જે કસ્ટમરો છે, જે નાના ખેડૂત વર્ગના જે આવે છે, જેમ કે અમારી બેંક છે ખેડૂતોને લગતી બેંક છે કે જેની અંદર બધા ભણેલા ગણેલો વર્ગ તો આવે જ છે, પણ જે ખેડૂત વર્ગ છે એ વધારે પડતો આવે છે. જે લોકો અંગૂઠા ધારક છે કે જે છે, જે લોકોને બેંકનું જ્ઞાન ઓછું છે, એ લોકો અમારે ત્યાં આવે છે, જેમને અમે પૂરતું જ્ઞાન પૂરું પાડીએ છીએ અને તેઓને બધાને સારી રીતે એમને એવું થાય કે ના, અમને પૂરું એ મળ્યું, એ રીતેની અમે સેવા પૂરી પાડીએ છીએ.
બેંકની કઈ વિશેષ જે આ દિવાળીના પર્વને લઈને આપ જેમ કહો છો પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, તો કોઈ વિશેષ બેંક દ્વારા કોઈ આયોજન અથવા તો ખાતેદારો માટે અથવા તો ખેડૂતો માટે વિશેષ કઈ બેંક તરફથી ફાયદાકારક હોય એવું?
એની માટે અમે આ વખતે ફેસ્ટિવલ ઓફર દર તો ગયા વર્ષે કરી હતી, આ વખતે પણ ફેસ્ટિવલ ઓફર રાખેલ છે, જેની અંદર કેસીસી ધિરાણ, જેની અંદર સોલરનું આ વખતે કર્યું છે, વાહન લોન, ગોલ્ડ લોન, એ બધા અમે ફેસ્ટિવલ ઓફરની અંદર સસ્તા વ્યાજ દરે અમે એ લોકોને પૂરું પાડીએ છીએ અને પૂરતું એનું જ્ઞાન આપીએ છીએ.
તો દેખી શકો છો દર્શક મિત્રો, કેડીસીસી સ્ટાફના જણાવ્યા મુજબ આ બેંક સફળતાના સોપાન સર કરવાની પાછળનું કારણ આ જ છે કે દરેક એકલી મહેમદાવાદ બ્રાન્ચ એવું નહીં, પણ દરેક બ્રાન્ચની અંદર ભણેલા ના હોય તેઓને સુંદર રીતના સમજૂતીથી તેઓનું કાર્ય કરવામાં આવે છે. સ્ટાફગણ, કર્મચારી ગણ દ્વારા નમ્રતાથી વર્તન કરવામાં આવે છે. સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે કે ભાઈ કોકને ચોપડીની અંદર ભણતા ના આવડતું હોય અથવા તો શું કહેવા માંગો છો?
અને અને આ વખતે અમે એક નવું અભિયાન ચાલુ કર્યું છે ચેરમેન સાહેબની એમના અંદર કે ઘર ઘર કેસીસી. એ રીતે અમે ઘરે ઘરે જઈને જે લોકોને કેસીસીનું જ્ઞાન છે, જે લોકો જમીન ધરાવે છે પણ જેમને કેસીસી કે એવી રીતની કોઈ લોન મળતી નથી, તેથી અમે ઘરે ઘરે જઈને એ લોકોને પૂરું જ્ઞાન પાડે છે ઘર ઘર કેસીસી કરીને. આ વખતે એ નવું અભિયાન અમે ચાલુ કર્યું છે.
વોટ્સઅપ ગ્રુપ પણ કંઈક કેડીસીસી બેંક દ્વારા?
હા, વોટ્સઅપ ગ્રુપ પર પણ અમે એ લોકોને પૂરતું જ્ઞાન આપીએ છીએ, જેનો નંબર છે એંસી સાડત્રીસ અને એંસી પંચાવન સાડત્રીસ સાડત્રીસ સાડત્રીસ, જેથી વોટ્સઅપ પર હાઈ કરી મેસેજ કરે તેમને પૂરતું જે રેટ છે, વ્યાજનો દર, એફડીનો દર, વાહન લોનનો કે જો પણ જે સ્ટેટમેન્ટ છે કે કોઈ પણ જાતનું એ ઘરે બેઠા એ તપાસ કરી શકે છે.
તો આ રીતના દર્શક મિત્રો, કેડીસીસી બેંકની સફળતાની પાછળનું કારણ આ છે કે જે રીતના મહેમદાવાદ શહેરની અંદર આ બ્રાન્ચની અંદર ખાતેદારોને સંપૂર્ણ સેવા સર્વિસ આપવામાં આવે છે, વિનમ્રતાપૂર્વક વર્તન કરવામાં આવે છે અને જે કંઈ પણ એમને માહિતી જોઈતી હોય શાંતિપૂર્વક કરી આપવામાં આવે છે. તો જેને લઈને આજે કેડીસીસી બેંકનો સફળતાના સોપાન સર કરવાની પાછળનું કારણ આપણે એવું સમજી શકીએ તો આ પણ છે કે તેમની એક સારી સેવા છે, નમ્રતાથી ખાતેદારો વર્તન કરે છે અને તેમના જણાવ્યા મુજબ અહીં આગળ ગ્રામજનો એટલે કે ગામડાના ખેડૂતો વધારે આવે છે, તેઓ લોકોને પણ સારી સેવા આપવામાં આવે છે. News for India, Virang Mehta, Mehmedabad.